આજે સત્યભામાએ તુરંત એ કન્યાઓનું દુઃખ સમજી ગયા અને તુરંત ભગવાનને કહી દીધું, જાઓ એ કન્યાઓને તમે કાળાવાસમાંથી મુક્ત કરી દો. અને ભગવાન ભૌમાસુરને સમજાયો, ભૌમાસુર ન માન્યો તો ભૌમાસુરની જોડે ભગવાને યુદ્ધ કર્યું. યુદ્ધમાં ભૌમાસુરને હરાવ્યો. સોળ હજાર એકસો કન્યાઓને ભગવાને કાળાવાસમાંથી મુક્ત કરી. આજે બધી જ કન્યાઓએ એક જ અવાજમાં જવાબ આપ્યો, ભગવાન અમે કોઈ પુરુષ જોયો હોય તો તે આપ છો, અને હું અમે બધાય આપને મનોમન વરી ચૂકેલા છે, આપ અમારો અંગીકાર કરો. સોળ હજાર એકસો કન્યાઓનો ભગવાને અંગીકાર કર્યો. સોળ હજાર એકસો ને આઠ પટરાણીના સ્વામી ભગવાન દ્વારિકાધીશ છે. બોલો, આ સાંભળ્યા પછી આપણને પહેલો જ વિચાર આવે કે ભગવાન આટલા બધા ભોગી હશે. સમાજમાં એવા કેટલાય તત્વ છે આવા કે જે આપણી hindu સંસ્કૃતિને સમજી શક્યા જ નથી અને એ લોકોએ અર્થનો અનર્થ કરી નાખ્યો બધાએ. હું ઘણી બધી વખત યુટ્યુબની અંદર, ફેસબુકની અંદર બધા વિડીયો જોઉં છું કે અન્ય સમાજના લોકો, અન્ય ધર્મના લોકો આપણા hindu સંસ્કૃતિની મશ્કરી ઉડાડે છે. એક વિડીયો મેં જોયો હતો કે અન્ય ધર્મના આગેવાન હતો એ, અને પ્રેસ કોન્ફરન્સ ચાલતી હતી. એમાં બધા જ હતા, બધા જ ધર્મના લોકો ત્યાં ઉપસ્થિત થયા હતા. અને એ પ્રેસ કોન્ફરન્સમાં પેલા જે આગેવાન હતા એણે પ્રશ્ન ઉપાડ્યો કે તમારા hindu ધર્મની અંદર તમે લોકો એમ કહો છો કે બીજાએ આમ નહીં કરવાનો, તેમ નહીં કરવાનું, તો તમે જેને ભગવાન ગણો છો એણે શું કર્યું? સોળ હજાર એકસો ને આઠ પટરાણીઓ રાખીને કૃષ્ણ બેઠા, તો એની અવગણના કેમ નથી? અને તમે બધા અમારા ધર્મમાં વચ્ચે ડબકા પૂરવા આવો છો. અને એક ત્યાં એક યુવાન બેઠો હતો, એને ઊભો કર્યો અને પ્રેસ કોન્ફરન્સમાં ઇન્ટરનેશનલ ચેનલ ઉપર એને પ્રશ્ન પૂછ્યો કે તું કયા ધર્મનો છો, તું કોણ છું? પેલા એ કીધું હું hindu છું.
અને એને પૂછ્યું કે શું આ યોગ્ય છે? તું એને ભગવાન ગણું છો કે જે સોળ હજાર એકસો આઠ પટરાણી રાખે? પેલો બિચારો કઈ ન બોલી શક્યો. આ અજ્ઞાનીઓને, આ મૂર્ખાઓને કોણ સમજાવવા જાય કે કૃષ્ણ એ શું છે, કૃષ્ણ કોણ છે, કૃષ્ણએ શા માટે આ કર્યું, એ જાણવાનો કોઈ દિવસ પ્રયત્ન કર્યો? બસ એમને એમ હવામાં વાતો ફેરવી દીધી, કૃષ્ણએ આમ કરી નાખ્યું અને કૃષ્ણએ તેમ કરી નાખ્યું. દસમા સ્કંદમાં એક લીલા છે, ચીરહરણ લીલા. સમાજ એને કેવી નબળી નજરથી જોવે છે, આપણને દયા આવે કે સમાજ કેટલો લાચાર છે. લોકો એમ કહે છે કે ભગવાને ગોપીઓના કપડા સંતાડી દીધા. શું આવું વિચારતા તમને જરાય શરમ ના આવી? જે વિચારનારા લોકો છે. કૃષ્ણ કહે છે હું કોઈ અબડાની લાજ લૂંટનારો નથી, હું તો એ અબડાની લાજને બચાવનારો છું. ભગવાને અહીંયા આપણે ચીર એટલે ખાલી કપડું જ સમજીએ છીએ, ચીર એટલે કપડું. ભગવાને કયું ચીર ખેંચ્યું પેલા એ તો સમજો, પછી તમે આગળ વાત કરો. અહીંયા ચીરનો અર્થ થાય છે આવરણ. ચીર એટલે કેવલ કપડું એમ નહીં, ચીરનો બીજો અર્થ થાય છે આવરણ. ગોપીઓના મન ઉપર, ગોપીઓના ચિત્ત ઉપર જે આવરણ આવ્યું હતું, ભગવાને એ આવરણને ખેંચ્યું છે, નહીં કે કપડાને.